અખિલ ભારતીય સંત સમિતિ અને હિન્દુ ધર્મ સેના દ્વારા બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારને લઈને પગલાં લેવા સરકારને ખાસ પ્રકારે અપીલ કરી છે. ત્યારે હિન્દુ સંગઠનોએ આ મામલે કહ્યું કે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અમાનવીય અત્યાચાર અંગે કેમ કંઈ બોલાતું નથી? અખિલ ભારતીય સંત સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ અવિચલદાસ મહારાજે નિવેદન આપતા જણાવ્યું કે બાંગ્લાદેશ મામલે માનવ અધિકારની વાતો કરતી સંસ્થાઓ કેમ ચૂપ છે? સાથે ભારત સરકારને બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર થતા હુમલા રોકવા અપીલ કરવામાં આવી છે. વૈશ્વિક માનવાધિકાર સંસ્થાઓને પણ બાંગ્લાદેશમાં અલ્પસંખ્યકોની રક્ષા માટે કહી શકાય કે અપીલ કરાઈ છે. દેશના તમામ હિન્દુઓ અને હિન્દુ સંસ્થાઓને પણ એક મંચ ઉપર આવી આ સમસ્યાનું નિરાકરણ લાવવા હાકલ કરવામાં આવી છે. મહત્વનું છે કે બાંગ્લાદેશમાં તાજેતરમાં થયેલા અત્યાચારમાં અનાથ થયેલા બાળકોને પણ દત્તક લેવા ધર્મ સંસ્થાઓને અપીલ કરાઈ. તે ઉપરાંત અમદાવાદ સહિત સમગ્ર દેશમાંથી ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓને હાંકી કાઢવા પગલાં લેવા જરૂરી હોવાનું પણ જણાવ્યું.
જે થઈ રહ્યું છે એક પ્રકારનું જેહાદી આંદોલન થઈ રહ્યું છે. ઉગ્રવાદી અને આતંકવાદી પદ્ધતિની કાર્ય પદ્ધતિ ત્યાં માત્ર ને માત્ર હિન્દુઓના સામે થઈ રહી છે. આ કોઈ ક્રાંતિ નથી, આ કેવલ હિન્દુઓ સામે એક પ્રકારનો અત્યાચાર છે. અને એની અંદર વૈશ્વિક સંસ્થાઓ પણ પોતાનું મોઢું બંધ કરીને બેઠી છે, માનવ અધિકાર સંસ્થાઓ એ પણ બંધ બેઠી છે. અને સૌથી આશ્ચર્યનું તમને એ થાય છે કે આ દેશનો વિરોધ પક્ષ રાજકીય જે અત્યારે પાર્લામેન્ટમાં વકફ બોર્ડ વિશે જે ચર્ચા ચાલે છે એના વિરોધમાં કૂદી કૂદીને હાથ લાંબા કરી કરીને મોટા મોટા ઘાંઘાટ કરી કરીને એનો વિરોધ કરી રહ્યા છે, એ બાંગ્લાદેશમાં હિન્દુઓની જે આ દુર્ગતિ થઈ રહી છે એની સામે એક શબ્દ પણ બોલતા નથી, એનું અમને આશ્ચર્ય થાય છે. અમે તો ભારત સરકારને એ પણ અનુરોધ કરીએ છીએ, જેમ જેમ સિટીઝન માટેનું જે અમેન્ડમેન્ટ બિલ એ તુરંત પાસ થાય અને તરત, આમ તો પાસ તો થઈ ગયું છે, એના તરત એક્શન થાય અને આ દેશમાં જે બાંગ્લાદેશી ગેરકાયદેસર જે ઘૂસી આવ્યા છે એમને ઓળખી ઓળખીને પાછા બાંગ્લાદેશમાં, બાંગ્લાદેશના તો બાંગ્લાદેશમાં, પાકિસ્તાનના તો પાકિસ્તાનમાં રવાના કરવા જોઈએ.
જેવી રીતે કે અખિલ ભારતીય સંત સમિતિ દ્વારા અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ માનનીય શ્રી અવિચલદાસજી મહારાજ દ્વારા આજ પ્રેસ કોન્ફરન્સ બોલાવવામાં આવી છે. બાંગ્લાદેશના જે થઈ રહ્યું છે એ બહુ હિન્દુ પર જે અત્યાચાર થઈ રહ્યા છે એ બહુ ખોટું થઈ રહ્યું છે. એના વિરોધમાં અમે સૌ સંતો એક બની અને સૌ સંત અને સંત સમિતિ દ્વારા સૌ સંતોને પણ અમે આહવાન કરીએ છીએ કે આપણે સૌ એક બની અને જે આ બાંગ્લાદેશમાં આપણા હિન્દુઓ પર જે અત્યાચાર થઈ રહ્યો છે એના વિરોધમાં આપણે સૌ એક આવી અને આગળ બની અને આગળ થઈ અને એ રોકવામાં આવે. અને સરકારશ્રીને પણ અમે કહેવા માગીએ છીએ કે એમાં આપ સૌનું જે યોગદાન છે એ થઈ રહ્યું છે. એમ જેવી રીતે કે હમણાં આપણા માનનીય નરેન્દ્રભાઈ વડાપ્રધાનશ્રી જે કરી રહ્યા છે, પણ એમાં જે પણ બાંગ્લાદેશમાં જે આ થયું એ બહુ ખોટું થયું છે અને આવું ભવિષ્યમાં ફરી થાય નહીં એના માટેનું પણ આપણે સૌ હિન્દુ સમાજે પણ એક જાગૃતિ લાવવાની ખૂબ જરૂરત છે.